પહેલેથી કહેતા આવ્યા છે કે આમાં થોડી તીવ્રતા વધારે રહેશે અને હજુ પણ કહીએ છીએ, હજુ પણ અહીંયા વરસાદની શક્યતા વધારે છે.
બિલકુલ બિલકુલ. જી. હમ.
અસ્થિરતા હોય કાં તો સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, ડિપ્રેશન ક્યારેય નથી બનતું દિવાળી પછી. પહેલી વખત એવું બન્યું છે, હજુ બે થી અઢી ઇંચ અને અમુક તાલુકામાં અઢી ઇંચ કરતા વધુ વરસાદ.
ઓકે.
હજુ આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક રહેવાની છે.
હમ.
ખેડૂતને જે અત્યારે આ માવઠાને કારણે નુકસાની છે તે કલ્પના બહારની છે. પાંચ નવેમ્બર આસપાસ ક્યાંક ક્યાંક છૂટાછવાયા ઝાપટા પડશે. શિયાળાની ઠંડી જ્યાં સુધી વ્યવસ્થિત ચાલુ ન થાય ત્યાં સુધી ઊંચા તાપમાનને કારણે માવઠાઓ છે આવતા જ રહેશે.
હાલ જોઈએ તો છેલ્લા ચાર પાંચ દિવસથી રાજ્યમાં શિયાળાની શરૂઆતના બદલે જાણે શ્રાવણ જેવો વરસાદ વરસી રહ્યો છે. આ વર્ષે ચોમાસામાં પડેલો અનિશ્ચિત વરસાદ, ચોમાસાની મોડી વિદાય અને હવે એક બાદ એક આવતી વરસાદી સિસ્ટમના કારણે ભૂતકાળમાં ક્યારેય જોવા ન મળ્યો હોય તેવો માવઠાનો માર, જેના કારણે જગતના તાતે ખૂબ આશાથી વાવેલા પાકને અત્યારે મોટી નુકસાની થઈ રહી છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે જે વરસાદી સિસ્ટમ અત્યારે સક્રિય છે તેને પોતાનો ટ્રેક ફરી બદલ્યો છે અને જેના કારણે આવતીકાલથી રાજ્યના અનેક વિસ્તારોમાં ફરી અતિ ભારે વરસાદ પડશે. તો હવામાન વિભાગે પણ ફરી અનેક વિસ્તારો માટે એલર્ટ જાહેર કરી દીધું છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક જિલ્લાઓ માટે ફરી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ તે પહેલા માવઠાને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર.
ખેડૂતને જે અત્યારે આ માવઠાને કારણે નુકસાની છે તે કલ્પના બહારની છે. જ્યારે પણ અરબ સાગરમાં કે બંગાળની ખાડીમાં સમુદ્રમાં કોઈ વરસાદી સિસ્ટમ બને ને એને ઊંચું તાપમાન મળે તો સ્વાભાવિક રીતે એ સિસ્ટમ છે વધુ મજબૂત બનતી હોય છે.
હમ.
એવી જ રીતે ઈશાનનું ચોમાસું દક્ષિણ ભારતમાં ચાલે છે, એમાં અત્યારે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ છે અને એક સિસ્ટમ અત્યારે અરબ સાગરમાં પણ છે.
બધું જી.
હવે જે આ અરબ સાગરની અંદર જે કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશામાં જે સિસ્ટમ બની હતી કૃપાલસિંહભાઈ, એ સિસ્ટમ ઊંચા તાપમાનને કારણે ઉત્તર દિશામાં ગતિ કરી એટલે ગુજરાત તરફ આવી અને જેમ ગતિ કરતી ગઈ એમ મજબૂત થતી ગઈ એટલે low pressure, well mark low pressure અને ત્યાર પછી ડિપ્રેશન બની.
જી. હમ.
અત્યારે એ સિસ્ટમ ડિપ્રેશનના સ્વરૂપમાં છે. આઉટર ક્લાઉડ છે ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર ઘેરાયેલા છે, એટલે આઉટર ક્લાઉડના હિસાબે આ વરસાદ પડી રહ્યો છે.
હમ.
અને આ સિસ્ટમનો હવે આગળ જ્યાંની દિશા છે એ અત્યારે ગીર સોમનાથ નજીક હજુ પણ થોડીક નજીક આવશે. ત્યાં થઈને પછી દરિયા કાંઠે કાંઠે છેક પોરબંદર અને દ્વારકા સુધી એ સિસ્ટમ જશે. ત્યાંથી પછી આમ આગળ પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં આગળ નીકળશે.
જી.
એટલે હજુ આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક રહેવાની છે.
હમ.
ખાસ કરીને આ સિસ્ટમ છે કૃપાલસિંહભાઈ ખૂબ મજબૂત છે અને જેટલી સિસ્ટમ વધુ મજબૂત હોય એટલી ધીમી ગતિએ ચાલતી હોય, એટલે આ ખૂબ ધીમી ગતિએ ચાલવાની છે.
ઓકે.
ઘણી વખત એવું બને, ભૂતકાળમાં પણ એવું બન્યું છે કે દિવાળી પછી માવઠું થાય, પણ એ માવઠું ચોવીસ કે છત્રીસ કલાક પૂરતું હોય, એ પછી આઠ આઠ દિવસ ન ચાલે.
યસ.
આઠ આઠ દિવસ ચાલે એ તો ચોમાસું માહોલ હોય, પણ એ સિસ્ટમ છે કે મોટા ભાગે અસ્થિરતા હોય કાં તો સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, ડિપ્રેશન ક્યારેય નથી બનતું દિવાળી પછી.
બિલકુલ.
પહેલી વખત એવું બન્યું છે જેમાં ગ્લોબલ વોર્મિંગ અને દરિયાઈ ઊંચું તાપમાન આ બંને જવાબદાર છે, જેને કારણે આ સિસ્ટમ છે એ ડિપ્રેશન સુધી પહોંચી અને ધીમી ગતિએ ચાલી રહી છે.
ઓકે.
એટલે હવે આ વરસાદ છે પચીસ તારીખથી આજે ત્રીજો દિવસ છે, અલગ અલગ વિસ્તારમાં પડી રહ્યા છે.
હમ. બિલકુલ.
હજુ પણ આ વરસાદ છે એ ત્રીસ તારીખ સુધી તીવ્રતાથી પડવાનો છે. પછી ત્રીસ તારીખ પછી એકત્રીસ ઓક્ટોબર, પહેલી નવેમ્બર અને બીજી નવેમ્બર પાછળના ત્રણ દિવસ હશે, એમાં હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટા પડશે.
ઓકે.
એટલે ઓલ ઓવર જોવા જઈએ તો બે નવેમ્બર સુધીનું આ સેશન છે.
હમ.
હવે આગળના દિવસમાં હજી કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાની છે તેની વાત કરવા જઈએ, તીવ્રતા સાથે દક્ષિણ ગુજરાતનું ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ અને તાપી આટલા વિસ્તારો છે ને, આટલા તમામ વિસ્તારની અંદર હજુ બે થી અઢી ઇંચ અને અમુક તાલુકામાં અઢી ઇંચ કરતા વધુ વરસાદ વરસી શકે છે.
હમ. જી. હમ.
એ પછી હશે સૌરાષ્ટ્રના વિસ્તાર, જેમાં ભાવનગર, બોટાદના સીમિત વિસ્તાર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ.
હમ.
આ જિલ્લામાં આમ તો અમે પહેલેથી કહેતા આવ્યા છે કે આમાં થોડી તીવ્રતા વધારે રહેશે અને હજુ પણ કહીએ છીએ, હજુ પણ અહીંયા વરસાદની શક્યતા વધારે છે.
બિલકુલ, બિલકુલ. જી. હમ.
એટલે હજુ પણ આ ચારેય જિલ્લાએ સાવચેત રહેવાની જરૂર છે.
હમ.
પછી રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારો હોય, બોટાદના અન્ય ભાગો હોય, એમાં વાદળછાયું વાતાવરણ અને છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર છે જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે, તેમાં હળવાથી મધ્યમ વરસાદ છે નોંધાશે.
હમ.
જોકે ત્યાં વરસાદ તો પડવાના જ છે ને, અત્યારે કમોસમી વરસાદ પડે એટલે ચોક્કસથી નુકસાને જતું હોય. ત્યાં જે વરસાદ પડશે એ ભાવનગરના દરિયાકાંઠાના અમરેલી અને ગીર સોમનાથમાં જે પડ્યો એના કરતા પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તીવ્રતા ઓછી રહેશે, ત્યાં કરતા વરસાદ ઓછા પડશે.
હમ. હમ.
છતાં એ ઓછા વરસાદ છે એ પણ ઘણું બધું નુકસાન છે ને એ આપશે એવું મને લાગી રહ્યું છે.
જી.
એટલે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં હજી ત્રીસ એકત્રીસ તારીખ સુધી વરસાદ પડતા રહેશે.
હમ.
દક્ષિણ ગુજરાતમાં તો ઓગણત્રીસ તારીખ સુધી તીવ્રતા રહેશે, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તો એકત્રીસ તારીખ સુધી તીવ્રતા રહેશે.
જી.
પછી બીજો વિસ્તાર હશે કચ્છનો.
ઓકે.
કચ્છ જિલ્લાની અંદર જો કે સૌરાષ્ટ્ર કરતા ઓછો વરસાદ હશે, પણ સાર્વત્રિક કચ્છ જિલ્લાની અંદર ઓલ ઓવર કચ્છ જિલ્લામાં છૂટા છવાયા સામાન્ય હળવાથી મધ્યમ ઝાપટા નોંધાતા રહેશે.
હમ.
અને કચ્છ જિલ્લામાં પણ જે દરિયાઈ કાંઠાના તાલુકાઓ હશે, કંડલા, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ હોય કે નલિયા હોય વગેરે, એ તમામમાં થોડી દરિયાકાંઠે તીવ્રતા રહેશે, બીજા વિસ્તારમાં ઝાપટા જોવા મળશે.
જી.
એવી જ રીતે ઉત્તર ગુજરાતના વિસ્તાર છે એમાં સાબરકાંઠા અને અરવલ્લીના પશ્ચિમ ભાગો, ત્યાં થોડીક તીવ્રતાની શક્યતા છે.
હમ.
ત્યાં લગભગ અરવલ્લી અને સાબરકાંઠાની અંદર એક ઇંચ આસપાસનો વરસાદ પડે અને એક બે સેન્ટરમાં દોઢેક ઇંચ પડે તેવી શક્યતાઓ છે.
ઓકે.
બાકી વાવ, થરાદ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા એમાં સામાન્ય ઝાપટાને એકદમ છૂટા છવાયા. એ પછી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે જેમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને મહીસાગર, એની અંદર અડધાથી લઈ અને દોઢ ઇંચ સુધીનો વરસાદ હજુ ત્રીસ તારીખ સુધીમાં નોંધાશે.
જી. હમ.
ત્યાર પછી મધ્ય ગુજરાતના ભાગો છે અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, સાણંદ, નડિયાદ, ખેડા, વડોદરા વગેરે, એ તમામ વિસ્તારની અંદર પણ સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ નોંધાશે.
ઓકે.
આ એક ખંભાત અખાત લાગુ વિસ્તારના તાલુકાઓ છે એમાં લગભગ એક થી દોઢ ઇંચ વરસાદ પડી શકે છે, જેમાં ધોળકા, ધંધુકા, તારાપુર, ધર્મજ, જંબુસર અને વાગરા અને ખંભાત તાલુકો, આટલા જે ખંભાતના અખાત લાગુ વિસ્તારમાં જેટલા તાલુકાઓ છે એમાં કદાચ એક એકાદ દોઢ ઇંચ વરસાદ પડે ને ત્યાં થોડીક તીવ્રતા વધારે રહે.
હમ. જી જી.
બાકી મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા પડે. એટલે કૃપાલસિંહભાઈ, ઓલ ઓવર ગુજરાતનું આખું આ ચિત્ર છે.
ઓકે.
ત્રીસ તારીખ સુધી તો તીવ્રતા હજુ વધુ રહેવાની છે અને એ પછી આપણે એકત્રીસ અને પેલી બીજીમાં સામાન્ય છૂટાછવાયા ઝાપટા, તે પછી આ રાઉન્ડ પૂર્ણ થશે.
હમ.
શિયાળાની ઠંડી જ્યાં સુધી વ્યવસ્થિત ચાલુ ન થાય ત્યાં સુધી ઊંચા તાપમાનને કારણે માવઠાઓ છે આવતા જ રહેતા હોય છે. જોકે આપના માધ્યમથી પહેલી વખત વાત ગુજરાતીના માધ્યમથી હજુ પણ એક ચેતવણી આપું છું, કદાચ પાંચ નવેમ્બર આસપાસ રાજ્યમાં ક્યાંક પછી ચારેય પડે, પાંચેય પડે કે છ પડે, પણ એક દિવસ આગળ પાછળ પણ પાંચ નવેમ્બર આસપાસ ક્યાંક ક્યાંક છૂટાછવાયા ઝાપટા પડશે.
હમ. જી.
જો કે આના જેટલું તીવ્ર નહીં હોય અને હશે સીમિત વિસ્તારમાં થોડાક ટાઈમ પૂરતું, પણ ઝાપટા ત્યારે હજી પડવાની શક્યતા છે.
જી. હમ.
દસ નવેમ્બરથી પછી શિયાળો ચાલુ થઈ જશે, પછી વાંધો નહીં આવે, આવું મારું અનુમાન છે.
જી.
તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. અને આ ઉપરાંત પરેશભાઈએ કહ્યું છે કે આજે ઓગણત્રીસ તારીખનો દિવસ છે અને આજે થોડુંક વાતાવરણ હળવું રહેશે, પણ ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખ આ બે દિવસ એવા હશે કે જેમાં ફરીથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે, જેમાં ખાસ કરીને દરિયાકાંઠાના તમામ જિલ્લાઓ સૌરાષ્ટ્રના, જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છના અખાત નજીકના જે ભાગો છે ત્યાં ત્રીસ અને એકત્રીસ તારીખે તીવ્રતા સાથે વરસાદ પડી શકે છે. એટલે જ્યાં ઓછા વરસાદની સંભાવના હતી ત્યાં પણ હવે તીવ્રતા સાથે વરસાદ વરસી શકે છે. એ સાથે જ વિરમગામ, અમદાવાદ સહિત ભાલ વિસ્તારમાં ત્રીસ, એકત્રીસ અને પહેલી તારીખે તીવ્રતા સાથે વરસાદ પડે તેવું અનુમાન છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આજ રાતથી થોડું ત્યાં હળવું પડી જશે. બાકી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં તીવ્રતા વધારે રહેશે, અંદરના ભાગોમાં થોડી તીવ્રતા ઓછી રહેશે. આપણે પહેલી વખત આગાહી આપી હતી ત્યારે કહ્યું હતું કે બે નવેમ્બર સુધી આ માવઠું ચાલશે, તે મુજબ જ બે નવેમ્બર સુધી આ માવઠું અસર કરવાનું છે. એટલે ખાસ તમામ મિત્રોએ નોંધ લેવી કે આ માવઠું હજુ પૂરી નથી થયું.
આજે ભલે થોડી હળવાશ દેખાશે, પણ આવતીકાલથી ફરી વરસાદ રાજ્ય પર તૂટી પડશે તેવી શક્યતાઓ છે. અને તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો ઓગણત્રીસ ઓક્ટોબર બુધવારે એટલે કે આજે રાજ્યમાં અમરેલી અને ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ બે જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ખેતીવાડીને ભારે નુકસાન થઈ રહ્યું છે અને ખેતરોમાં પાક પણ પલળી ગયો છે. આ ઉપરાંત આજે ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલી, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડવાની આગાહી છે અને રાજ્યના બાકીના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. અને આ દરમિયાન જોઈએ તો પવનની ઝડપ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી શક્યતાઓ છે. ત્રીસ ઓક્ટોબરે ગુરુવારે એટલે કે આવતીકાલે રાજ્યમાં ભારે વરસાદ વધવાની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં કેટલીક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી આગાહી છે. આ ઉપરાંત જોઈએ તો આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલી, રાજકોટ, દ્વારકા, બોટાદમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. રાજ્યના બાકીના જિલ્લાઓમાં ગુરુવારે હળવાથી મધ્યમ વરસાદ પડશે અને પવનની ઝડપ ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની રહેશે. તો આ તો હતી હવામાન વિભાગની આગાહી અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. અને તેમની આગાહી મુજબ જોઈએ તો આવતીકાલથી રાજ્યમાં ફરી અતિ ભારે માવઠાની શક્યતાઓ છે. એક બાજુ છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદ પડી રહ્યો છે, તેને લઈ ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે ફરી એક માવઠાનો વધુ માર છે તેની શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.